માતાજી આપનો આશ્રમ રહેવાનું ક્યાં છે મારો આશ્રમ છે લેમડી પાસે વસ્તડી અને રહેવાનું હાલ સુરત છે સુરત સુરતમાં કઈ જગ્યાએ અમરોલી ચાર રસ્તે અમરોલી શું અત્યારે પ્રોબ્લેમ છે છે મારે પ્રોબ્લેમ છે કે હું લગભગ 15 17 વર્ષથી બ્લેકમેલ થઈ રહી છું ઓકે એટલે તમારો દીકરાને તમને સાચવતા નથી દીકરા તો સાચવવા માંગે છે દીકરાનો તો પણ મારા સાસરી કુટુંબવાળા અને મારા પિયર કુટુંબવાળા એ મને સાસરી સાશ્રીમાનું કોણ તમને ત્રાસ આપે છે મારા ડીયરનો મારા જેઠના છોકરાનો પછી ડીયરનું નામ શું છે નિર્જીભાઈ જેઠા અને ડીયરના છોકરાનું નામ મારા જેઠનો છોકરાનું નામ મુકેશ જેઠવા અને મારી જેઠાણી છે મુક્તા કરીને ઓકે એટલે આ લોકો તમને પરિવાર સાથે બોળવા દેતા નથી એટલે મતલબ આ બોળવા પેરે એટલે કે ઓ નહીં ભગવત તો મે પછી જીવવા માટે કરી લીધા છે જી એના બધાની માંગણી અલગ હતી જી બરાબર એટલે અત્યાર સુધી તમે તમારો પરિવાર સાથે કોઈ પણ વ્યવહાર કરવા દેતા દેતા નથી તમે મળવા આવતા તમે તમે મળવા કે મારે નિર્દોષોવા છતાં હું ગુનેગારનું જીવન જીવી રહ્યો છું બરાબર અમે કદાચ તમારું સમાધાન થાય તો તમે પરવા માંગો છો તમારા બાળકો હા મારા સંતાનોને હું ભલે બેગી ના રાખે મારા ભેગું ન કરે પણ હું મારા સંતાનોને જોયા વિના રહી શકતી નથી સારું હવે તમારા દીકરાને એને આપણે ફોન કરશું બને ત્યાં સુધી અને તમારા પરિવારને પણ ફોન કરશું કેમ કે તમે આજે સુરતથી જો કે હું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદથી માતાજી જો કે સુરતના રહેવાસી છે પ્રજાપતિનું દૂધ છે અને જેમના બાળકો અને પરિવાર સાથે જો કે આવા તો બધા સાચા ખોટાના કલંકો વધારે આ સમાજ બધી સમાજમાં થતા જ હોય છે પણ

અને સાધના બેન પરસોતમ ભાઈ જેઠવા ઈ તમારા બેન છે ને પછી એમ એમના દીકરા ને કઈક તમે એકા બીજા અડધા કર્યા છે ઈ માતાજી ને કઈક અલગ કર્યા ને એના છોકરા થી ખોટા કર્યા ને આવું બધું તમારું કીધું પછી વીરજીભાઈ મીઠાભાઈ જેઠવા એમનું અને મુકેશ સૌજી હમ હા કે ભાઈ આવી રીતે હતું ના એવું સાહેબ કંઈ છે જ નહીં હા હાલમાં તમારે જૂનો નંબર જોઈતો હોય તમને ગમે એની ગોતી ને હું તમને હા પણ હાલમાં એના છોકરાને તમે મકાન લીધું ને એને અમે ફૂલ સપોર્ટ કર્યો છે સાહેબ હા ભાઈ તમને આને સપોર્ટ કર્યો હતો ને જે તે સમયે તમે સુરત રહેવા ગયા ત્યારે તમને મદદ તો કરી દીધી ને કે ભાઈ તમને ત્યાં બોલાવ્યા તમને અહીં મકાન લેવડાવ્યા ઈ તો બધું તમને માતાજીએ પહેલા તમને અને તમને આશરો આપ્યો તો નો હે આ તમારા બેન અહીંયા મારી પાસે આવ્યા પ્રમાણ નો ભાઈ હા એવું છે એટલે હવે તકલીફ શું છે અને હું પ્રોબ્લેમ શું છે તો આપણે એને હું બધાના નંબર તમને જેના જોતા એના ગોટીને આપું તમને હા એટલે આને એના દીકરા થી ભી ખોટું એ થોડુક એમાં થોડુક એમાં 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 સાંભળો સાંભળો એમાં દીકરા થી અમે જો આજે અમે કોઈ કોઈ પણ ના કરાવી શકે ને દીકરા થી ભી કોઈ ના કરાવી શકે સાહેબ તમને છે કે આ બધા કાન ના શેર હોય માણસ છે ને ઝેર પીવે એક જ માણસ મરી જાય પણ કાન થી રોજ આપડે રોજ થોડી થોડી આમ આગપાછી એવું બધું થયા કરે તો કાન નું શેર છે ને એમાં હજારો માણસ મરી જાય

એમ હળવો લાગ્યો હોય ને ત્યાં જરી જરીક જોવે એટલે અટાણે તો આ વધી ગયું છે એટલે એ માતાજી રામોદ આવ્યા હતા અને રોવા મેડા ને એવું બધું કર્યું તો મેં કીધું લાવો ફોન કરી બધાને જો કદાચ તમારું સારું થાતું હોય ભાઈ તો સારું એટલે કે જો મારી વાત સાંભળો હું તો એનો ભાઈ છું બરોબર છે સાંભળો હા શું નામ કીધું તમારું છે મારું નામ મનસુખભાઈ ગોવિંદ રાઠોડ આ મનસુખભાઈ કે આજે એના છોકરા ને બધાય એ બે નાનો છોકરો અત્યારે ભાડે રહે છે મોટા છોકરાએ મકાન લઈ લીધો બરોબર પછી જે ભાડું આવે એ ક્યાં જાય છે હું છે હું આપણને ખબર નથી ને અત્યારે એ લોકો શાંતિ થી રહે છે તો પછી હવે શું પ્રોબ્લેમ છે છોકરાઓ એના એને એ વાંધો નથી પણ આજે એના છોકરાઓ જે આ રીતે કુટુંબીક કાન ભાગીરીયા કરી એની માં બોલાવે ને કે એની માં પાસે જવા નહી દેવાના નકર અમે તમને કુટુંબ તમને બાર કાઢ નાખશું આવું છે કુટુંબ માં ને pressure કરી એની માં હારે એને વાત નો કરવા દે તે નો મળવા દે તો એ કુટુંબ એ એ મારી વાત સાંભળો એ

બરાબર એટલે હું મેં એનાથી છૂટવા માટે મેં કોઈ ઓલું બાકી રાખ્યું નતું હું સુરત છોડીને ગામ રેવા આવતી રહી હતી અમદાવાદ રેવા જતી રહી એના માર ખાઈને જીવી હે અને છોડાવવા આવવા માટે તમે જે જે લોકોએ જે માગણી કરી હતી એ મેં કોઈ કોઈની સંતોષી નહિ એટલે મને કેવામાં આવ્યું કે જો હવે તાર છોકરાઓને કુટુંબમાં ભળવું હોય તો તારી માને નોખી કરવી પડશે નહીં અત્યાર સુધી તો મમ્મી ભેગી રેખી હતી પછી બધાની માગણી મેં સંતોષી નહિ કારણ કે મેં ઇન્સાનિયત ધર્મ પાડ્યો છે આજ સુધી કોઈનું ખોટું કર્યું નથી એટલે આ બાબત થઈને મને અલગ પાડ દેવામાં આવી કે તારી માં અમને અમારું કોઈ કોઈ નામ લે કે અમારી વાત કરશે તો તમને કુટુંબમાં ભરવા દેવું નહીં ધુનિક કે કે તું એ લોકો ધુનિક ને એટલો બ્રેન વોશ કરી દીધો તો કે તું કઈ મમ્મી તું કઈ બોલીશ તો હું આત્મા કરી લઈશ એટલે હું વીસ પંદર સત્તર વર્ષથી બ્લેકમેલ થઈ રહી છું ભાઈ અને બેક મેં એટલા માટે પહેરો મેં ન્યાય માટે મે બેક પહેરો છે ભાઈ હું જીવતી લાશ બની ને જીવું કેટલા વર્ષથી હું કઈ શોખી નથી ન્યાય મળી ને મેં મારું હિવાલય નું કાર્ય પૂરું કરી લીધું લીમડી વાળું હવે મારી કોઈ જીવવાની છેલ્લી તો છે ને હું ખાલી ન્યાય માટે જીવું છું કે મારા છોકરાનું મોઢું જોઈ લો મારા છોકરા મારી વાતચીત થાય મારે કોઈ નો રૂપિયો જોતો નથી બરાબર મારા ઘરેથી મને છોડાવી મારા છોકરા થી મને અલગ કરી આ બધા બ્રેન વોશ કર્યા છે ને મને ન્યાય મળે ન્યાય નહીં મળે તો પછી આગળ બધા નું હું કઈક રસ્તો કરીશ બરાબર ને કારણ કે છેલ્લી હવે મારું છેલ્લું છે એક જનેતા મેં કેવી રીતે પીઠ પાછળ રહીને મોટા કર્યા બધી જ મેં મદદ કરી છે આજે હોશિયાર થઈ જાય બધી રીતે થઈ જુ એટલે કામમાં જેવા થઈ ગયા બધું રેડી થઈ ગયું એટલે બધા બાપ થઈ છે અને ભાઈઓ થઈ છે મારા છોકરા ને એમ કેવામાં આવે કે તારી મમ્મી કઈ બોલશે તો તમને કુટુંબમાં નહીં બેળવીએ અને ધૂનિક મને ધૂનિક એમ કે તું કઈ બોલીશ તો હું આત્મહત્યા કરી લઈશ એટલે મેં ધણી તો ખોયો મારા ભૌતિક ને મેં કઈ રીતે મોટો કર્યો અને દુનિક આવું બોલે એટલે હું મારી છાતી ઉપર મેં કાળજા ઉપર મેં પથ્થર રાખીને મેં મોટા કર્યા છે ભાઈ અને મારા જનેતા જનેતા ને તમે કોઈ ન સમજી શકો ને હું એજ કેવા જાઉં છું હું એજ કેવા જાઉં છું કે ભૌતિક ને ફોન કરો કે ભાઈ આવું આવું છે હવે ભૌતિક ને પછી ભૌતિક ને પ્રિયા ભાઈ અને હમ કોને પ્રિંચલ ને

બરાબર નહીં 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 ભેગા મકાન કમાઈ છે ને લીધું છે ને મેં બધી રીતે આ બધી મદદ કરી છેલ્લે આવ્યા ત્યાં સુધી બધી મેં એના લગન કર્યા બધું બધું કઈ કોઈ મકાન લીધા તો એની મહેનત લીધા છે બરાબર એમાં કોઈ ઓલું નથી કોઈ જુદા પાડવાનું નામ તો કોઈ લેવાનું અમારું જુદા પડ્યા અમને પડ્યા જુદા પાડવાનું તો ધોની એમ કેમ કઈ છે કે અમારે કઈ કોઈનું નામ લીધું છે

రామో రామో రామోదా రాజుభై రవత

મને આખી મેટલ મારી પાસે મેં બધી અમે તો કે તમને જે ભી મળ્યું હશે તમને ના નથી પાડશો મનસુખ તમે મારાથી મોટા છો હું તમને દસ વાર નમન કરું ના નથી પાડતા તમે મારા થી મોટા કે વડીલ કેવાય ના ના તમે તમે મારા થી વડીલ છો હું ના નથી પાડતો મનસુખ ઓળખો છો તમે હાલો ના ઓળખતો નથી આપણે પણ તમારો ફોન આવ્યો એટલે વાત થાય છે આ તો મને હું તમને ઓળખતો નથી પ્રભુ પણ જે વસ્તુ મેં મેં ફેસ કરેલી છે ને સાહેબ કે એ વ્યક્તિ એના લીધે મારા ફાધર ગયા છે બરાબર છે એ પછી નાની ઉંમરની જે અંદર મેં ફેસ કરેલું છે ને સાહેબ એના માટે હું એને હાવ ના પાડું તો વસ્તુ બરાબર છે કેમ કે મેં એ લાઈફ જીવેલી છે સાહેબ કેમ કે સમાજની અંદર રેવું કુટુંબ સાચવવું સમાજ સાચવવું મારે આજે મેરેજ છે આ બધું થયું બરાબર છે આ સમાજ માં તો બધુ ચાલુ રાખું છુ હા ભાઈ સાહેબ તમારે વાત કરવી હોય તો કરો મારે એવી અત્યારે વાત નથી કરવા ની થાતી તમારી હારે મને કોઈ વાત કરવામાં કોઈ ના નથી બરાબર છે તમે મારા વડીલ છો હું ના નથી પાડતો સાહેબ હવે મારે એમ કેવા નું છે કે ભાઈ જો તમારી માં છે માં વગર માં તમે આ જે દુનિયાના દર્શન કરે એ માં વગર તો નો થાય વગર શક્ય નથી સાહેબ તો એના વગર મારો બાપે દવા ના પીને સાહેબ મનસુખભાઈ એના લીધે દવા પીધી છે આજે હું જિંદગીજી જીવું છું ને એના લીધે જીવું છું અમે ત્રણેય ભાઈ બેન હેરાન છીએ કે ઈ વ્યક્તિ ને લીધે આખું પરિવાર વિખાઈ ગયું મારું મારું આખું ઘર વિખાઈ ગયું જે મેં દિવસો જોયેલા છે મને ખબર છે કયા દિવસો મે જોયેલા છે સાહેબ બરાબર છે મે તમે નહીં માનો આપણે વેલ્ડિંગ ના રોડ આવે ને વેલ્ડિંગ કરીએ કે નહીં આપણે હું કામ વેલ્ડિંગ ના રોડ મે મારા હાથે ડામ દીધેલા છે કે ભાઈ આના કરતા મરી જાવ દરજી સારું મારા બાપે દવા પીધી ને એના કરતા આને પીવડાવી દીધી એટલે એકસો દસ ટકા સારું હતું ચાલો હા હમ હકીકત હું નથી જાણતો એટલે તને નાખી છે તને તારા તારા કરમ ના તું ભોગવે છે મેં તો તમને તે દિવસે કીધું હતું અને તાત્કાલિક મારા ભાઈ ની ત્યાં મારી વાઈફનું શ્રીમત હતું તે દિવસે ભવાડા કર્યા અને તાત્કાલિક બીજા દિવસે આવીને ઘરે મોટાભાઈ ને તાત્કાલિક ઘરમાંથી કાઢ્યો છે અહિયાં બરોબર છે હા એ તમને મનસુખભાઈ પૂરી વાત સાચી હકીકત શું છે તમે મને કહેજો હું તમને જાણ આપીશ

ચાલ આવ્યો મારી સિસ્ટરનો ભી ફોન આવ્યો તમારી બેન નો બરાબર છે હમણાં સમજો નઈ પાંચ છ દિવસ પેલા જ કે ભાઈ આ રીતના પોઝિશન છે મેં કીધું કદાચ મરી જાય ને તો ભી ભલે કેમકે તે દિવસે હમણાં જ થોડોક ટાઈમ પેલાની જ વાત છે બરાબર છે ઈ જે દિવસે મારા તાત્કાલિક મોટા ભાઈ ને ત્યાં આવીને ચોરસ કહી દીધું તું કે તમે મારા દીકરા નથી તમે અત્યારે ઘરમાંથી નીકળી જાવ બરાબર છે કઈ જનતા બોલે તમે મને કયો નઈ તમે તમારા દીકરા ને ગમે એવો ભલે ગમે એવો હશે તમે તમારા દીકરાને છો કે ભાઈ તું ઘરમાંથી નીકળી જા કે તમારી દીકરીને કેવો કે તું ઘરમાંથી નીકળી જા તાત્કાલિક હું તો પેલેથી નોખો થઇ ગયો હતો વરસ દિવસ પેલા અમે બે ભાઈ નોખા થઇ ગયા હતા અમે બે ભાઈઓ પ્રેમથી નોખા થયા હતા બાયુના લીધે લેડીસ નાના નાના ઝગડા હોય એના લીધે આમ બે ગયા હતા બરાબર છે હા અને પછી આ ઇસ્યુ આયો હતો કે ભાઈ મારી વાઈફ નું શ્રીમંત હતું ને એને ખબર નઈ શું પ્રોબ્લેમ આવ્યો હોય મારી માસી છે ત્રણ ચાર માસી છે બરાબર છે એની સગી બેન છે જેની હારે મારે વ્યવહાર નથી બરાબર છે હા એ વ્યવહાર નતો એટલે અમે લોકો એ શ્રીમંત મારી વાઈફની ની અમે કીધું નતું કેમ કે જો એ લોકો મને ના કેતા પછી હું કામ એને ભાઈ શ્રીમંત કેવા જાઉં બરાબર છે

મેં કીધી ઈ મારી મારા બાપ ના બનાવેલા નથી ને તો મારી નું નથી જોતું પણ આમાં મારો કાયદેસર મારા બાપ નો હક છે ને તો હું લઈને રહી કાયદેસર રીતના લડવું પડશે તો હું લડવા છૂટ છું થાય બરાબર છે મને કોઈ ના નથી મેં એને પ્રેમથી જ કીધું છે તમારે પૂછવું હોય તો પૂછી લો મારા બેન બનાવીને બોલાવીને મેં સાઈન કરાવેલી છે બધાની ચારે સાઈન બી છે મારી પાસે મારી પાસે પ્રૂફ ભી છે બરાબર છે મેં એને પ્રેમથી જ કીધેલું છે આપણે કઈ જો જબરદસ્તી એ બાંધવા આવી હતી મારી માં અમે બાંધવા નથી ગયા એને મારો પ્રસંગ પકડવાની પૂરેપૂરી ટ્રાય કરી હતી અમે નથી કરી અમારા મારા કુટુંબે મને ત્યાં લગી કીધું હતું કે ભાઈ તારે મા તારી માં જોતી હોય તો તને આપણું કુટુંબ નહીં અને કુટુંબ જોતું હોય તો માં નહીં બરોબર છે ત્યારે મારા ભાઈ ના બી બેન જ થયા હતા મારા મેરેજ બી બાકી હતા બરાબર છે મારે બધું આગળ ફેસ કરવાનું હતું ત્યારે મારા કુટુંબે મને બેહડીને પૂછ્યું છું કે ભાઈ આ પ્રોબ્લેમ છે ભાઈ તું કા ટુકાધારી માને બોલાવ કામને બોલાવ બરાબર છે ત્યારે મને બી ખબર છે કે ભાઈના છોકરા આજકાલમાં આજકાલ ઉધીના મોટા દાશે એને બી જરૂર પડશે ને મારે બી મેરેજમાં જવાનું છે મારે બી મેરેજ કરવાના આપે હું બી બધું લેવા દેવાના અમે ત્રણ ભાઈ બીને ભોગવેલું છે નથી અમે આઠાના લીધા કે નથી કઈ લીધું અને એના સત્તાના લીધે ભોગવેલું છે જિંદગી વચ્ચે આવીને જાય એટલે કેવું લાગે સાહેબ તમે વિચારો મરવાના દિવસો અમે ખુદે જોયેલા છે જે આજે એ જોવે છે ને તો એની ભૂલના કારણે એ જોવે છે અને હું તો હજી બી કહું છું કદાચ સાંભળતી હોય ને સાહેબ તો મને મંત્રી ભાઈ ના નથી કદાચ હજી બી સાંભળતી હોય ને તો હું ના નથી કેતો કઈ મરી જશે ને તો ભી હું પાણી રાડવા બી નહીં જાઉં

મારા છોકરાને જેમ મારો ધણી આત્મહત્યા કરી મારા છોકરાઓ પણ આત્મહત્યા કરી લે કે અમે મરી હું પણ આત્મહત્યા કરવા મજબૂર હતી મારે ન છૂટકે મારે જીવવું પડ્યું છે એટલા માટે મેં છોકરાને જીવાડવા માટે છોકરાને વરાવવા પરણાવવા માટે ને મારી પૂરી જવાબદારી માટે મેં ભેગ કરી લીધો છે હું જીવતી લાશ બનીને જીવી લે છું મારે કોઈ જોડે ખરાબ વ્યવહાર હોય તો તમારી તલવારને મારું માથું આ મારા ભાઈએ બધાના બ્રેન વોશ કરેલા છે મારા ભાઈ મને ખરાબ જગ્યાએ લઈ જવા માંગતો હતો મેં એની હકીકત ઓલામાં પડેલી નહીં એટલે મારા ભાઈ અને ભાભીએ અને આ એમની જોડે મારા દેરિયા જેઠિયા છે એને બધા એને બ્રેન વોશ કરેલા છે મુકેશે બીરજીએ આ બધાએ મારા દીકરાના મુક્તાએ આ બધાએ મારા દીકરાના બ્રેન વોશ કરેલા છે બાકી જનેતા મેં બેગ પહેરી લીધો સાહેબ એના હાટું મેં ભેગ પહેરી લીધો બધા વ્યવહાર મેં પૂરા કર્યા છે એમને અને મકાન કોઈએ બનાવી દીધા નથી મેં જાત મહેનત મેં ને મારા ધણીએ જાત મહેનત કરીને મકાન બનાવ્યા છે સાહેબ છેલ્લે હપ્તાએ મેં પૂરા કર્યા છે હું હીરાગસ્તી હું બ્લાઉઝ સીવું હું સિલાઈ કામ કરું બ્યુટી પાર્લરનું કરું મેં આજ સુધી મેં કોઈ કાંઈ રૂપિયો લીધો નથી મેં મારા હું અને મારા છોકરા જે કમાતા એ બચાવી બચાવીને પૂરું કર્યું છે બાકી આ બધી હકીકત જે મારો બાબો બોલો છે એનું બ્રેન વોશ કરેલું છે મેં મારા છોકરાને બધી ફરજ પૂરી નિભાવવા માટે જ મેં બેગ પહેરીને જીવતી લાશ બનીને જીવી રહી હતી બાકી આ મારી બહેનોનું નામ લે છે બધું આ બધી હકીકત ખોટી છે અને મારા ભાઈ પાસે જે પૈસા આવ્યા છે એ પણ હવે બધું થતું થશે મારી બહેનુ એમ જે ભાગ પાડીને બધા ઓળું થયું ને એ બધું હવે થતું થશે મારો ભાઈ ગમે એમ કરીને પૈસાવાળો થવા માંગતો હતો મને ખરાબ માર્ગે ધકેલીને પણ એને પૈસાવાળું થવું હતું સાહેબ એટલે મને લાચાર બનાવી દીધી આ બધાએ જય મહાદેવ